જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે હવે જઈ પેલા ઘરે, આમ તો બે ત્રણ કામ છે. ઘરે પેલા શેરીની છોકરીઓને, આમ તો ચૈતર મહિનો ચાલુ છે ને, એટલે છોકરીઓને બધીને પ્રોગ્રામ છે. જમવાનું તો ન કહેવાય, પાણીપુરીનો પ્રોગ્રામ રાખ્યો છે શેરીની છોકરીઓને, બાઈઓને બધાયનું. અને પછી જવાનું છે ઘલુડી મંદિર, શનિવાર છે આજે, હનુમાન દાદાના દર્શન કરવા. અને પછી જવાનું છે ફામે. અઠવાડિયાથી ગયા નથી એટલે થોડુંક ઝાડવાને પાણી બાણીને એવું બધું મારવાનું હોય એ મારી આવીને થોડુંક સાફ સફાઈ કરી આવીને કામકાજ પતાવી આવી. એટલે હવે પહેલાં જઈએ ઘરે અને જોઈએ કેવો પ્રોગ્રામ હાલે છે. આપણે તો કાંઈ ખાવાનું છે નહીં હમણાં. આમ તો ત્રણ જણા નથી ખાવાનું, મારે નથી ખાવાનું, આશા નથી ખાવાનું, ઓલા હેતલબેનને નથી ખાવાનું, બાકી બધા પાણીપુરી ખાવાના છે. અમારે ખાલી જોવાનું છે. એટલે ઘરે જઈને જોઈએ કેવો છે હાલે છે પ્રોગ્રામ. તો પહેલાં તો એકલા એકલા ખાય ને ગાલ પસોળા થાય. અમને
અમે જ્યુસ પીએ છીએ જો હેતલબેન હાવ બેઠા.
આ ખાય એ બધાની વાત છે.
એટલે આપણે ડાયટ ફોલો કર્યો. પાછા આપણા જોતા હોય તો એમ કહે ને કે ભાઈ તમે આ નહીં ફોલો કરતા હોય ખાવો, પણ આપણે નથી ખાતું.
આપણે તો
આશાબેને કેટલું વજન ઘટ્યું કહેજો અમને. એમાં
આશાબેને કેટલું, મારે કેટલું ઘટ્યું? 4.5 કિલો.
આજ કિલો ઘટ્યો. આમ તો રોજ કિલો કિલો ઘટશે તો 2 મહિનામાં થાવો 10 કિલો થઈ જાવ.
હેતલબેન બોલો, હું કહેવાય શેમાં હું હિસકાવાય?
ઘોડિયા નાખીને હિસકાવો.
ગોઠણના દુખાવા વાળા હતા.
હવે બહુ ન ઉતારતા.
એમને કરવાનો તો આ ચૈતર મહિનાની છોકરીઓને, આ મોટી છોકરીઓને, છોકરીઓ તો બે, છોકરીઓ તો બે જ છે. આમાં એ છોકરીઓ ઘટે છે ને.
એક મોટી છે અને એક ટ્યુશન ગઈ.
ત્યાં કંસરબેન.
કંચનબેન, તમને કે.
હાલો, જો હવે ઘરેથી નીકળ્યા અને જઈ પેલા મંદિરે જવું છે ફામે?
પેલા ફામે જાય ને તો ઓલા આંબા ને એવું પવાઈ જાય પેલા.
પછી ઝાડવા પડવા પાય ને પછી ટાઢો પર થઈ જાય, પછી ઘલુડી મંદિરે.
પછી જાય.
ખાતા આવીએ.
તમારા સસરા અહીંયા જમવાનું છે પાછું.
હા, હમણાં એક તો એક બાજુ ડાયટિંગ ચાલુ કર્યું અને એક બાજુ બધાએ જમણવાર ચાલુ કર્યું.
અને એક વાર ચૈત્ર મહિના જમણવાર ચાલુ.
તે અમે જ ને જો અત્યારે પાણીપુરી, સાંજે ત્યાં જમવાનું, કાલ પાછું ઓલું કાના ત્યાં જમવાનું.
હા, કુંજને કહો આજ તારા મામા ન્યા છે, કાલ મારા મામા ન્યા છે જમવાનું.
હા, એટલે બે ભેગું થઈ ગયું છે. બરોબર ખાવાનો ટાઈમ આવ્યો, ડાયટિંગ ચાલુ થઈ ગયો. કાંઈ નહીં, ડાયટિંગ પૂરું થાય પછી દબાવશું. હા,
એ તો બેને પીધું પાણી, કે પાણી પી, પુદીના વાળું પાણી પીવાય નહીં કે.
કોણ જવાનો હતો ને?
કુંજ જો ને યુગનો ફોન આવ્યો તો ભાઈ વહી ગયા અહીંયા.
કાંઈ નહીં, આપણે જઈએ. હાલો, સિગ્નલ બંધ છે તો રિક્ષાવાળા અમુક ગાડીઓવાળા તો પાછા ગયા જ કરે હો.
હા, મામા દોડવા જ મળે. હા,
ધીમે ધીમે તો પડખે થઈને વહી જાય સાઈડમાંથી.
પણ વૈયા જાય.
આમ તો બધે કેમેરા બધે ફોટા મળે ને પાડવા તો બંધ થાય.
હા, હાલો, એ યુગ આવે છે લેવા. ઝાડવા પાવાના છે.
ફળ ફ્રૂટ આંબાના હમણાં નથી પાવાના, બાપુ ના પાડતા. આવડા લીંબુડીને રાખ્યા ને
આ સીતાફળી છે.
એને બધાને પાવા પડે. અડચા છે ઉનાળો છે કે નહીં?
હા, આંબાને જ ના પાડી,
ગુંદો સારો થઈ ગયો.
પણ વધે જ જાય છે. એ તો ગુંદો વધે જ જાય છે.
આમાં ફૂલ આવ્યો વાસેટીના
બાપુજી કહેતા હતા
દોરિયા.
ખાસી પાણી એમ.
અને હમણાં થોડાક દી વાસેટીને પાઈએ ને તો ફૂલ ઉગડે. આંબાના ઝાડમાં તો ડોકા કેડે ડોકા નીકળ્યા કરે છે. એટલે હમણાં તેને કંઈ પાવા પડે એવા નથી. મસ્ત હરખા મોટા થતા જાય છે. આ પીળા પાન હોય ને એટલે પાણી વધી ગયું એટલે પીળા પાન આવે, નકર આવા કાળા હોય. એટલે પીળા પાનને પાણી વધારે થાય ને એટલે હવે થઈ જાય. એટલે હમણાં એકેને કાંઈ પાવાના નથી. આ ઓલું રીંગણી વાવી લાગે છે.
રીંગણી વાવી, રીંગણી.
હવે જો અહીં લસણ કાઢીને રીંગણીના રોપ નાખ્યા છે. કયા જ નાખ્યા છે પૂછ્યો તો? ઓલા કટિયા નાખ્યા થારા, નકર હતા એ નહીં હોય તો પાછા કઈ કામ ના નહીં એવું થા.
રીંગણી એવડી એવડી થાય પણ રીંગણા આવે.
તો શનિવાર છે તો ટ્રાફિક કેટલું છે?
ક્યાં ને ક્યાં ગાડી મૂકવી પડી તો.
આગળ સુધી છે. ઓલી કાંઈક હમણાં સપ્તાહથી પૂરી થઈ ગઈ છે ને?
હા, ઓલા શનિવારે હતી હનુમાન જયંતિ હતી.
હા હા.
અને સપ્તાહ હતી અહીં 5 દિવસ.
હા હા. તો ક્યાં શનિવાર આવું હતું કેમ?
બે શનિવાર આવું, બે શનિવાર, એક વાર શનિવારે તો અહીંયા આવ્યા ત્યાં દર્શન બંધ હતા.
હા.
પણ બીજા શનિવારે આ ટ્રાફિકને લીધે ન આવ્યા.
હનુમાન જયંતિ હતી એટલે કીધું.
હેતલબેને ના પાડી એટલે.
હા, એ કે એને કંઈક 3-4 કલાકે વારો આવ્યો હતો.
હા, એટલે આજ વારો આવી ગયો છે.
હા.
તો ટાઈમ જ લેવો પડ્યો.
હમ. તો મંદિરમાં અંદર ઘણી ટ્રાફિક છે આજે. આરતી ચાલુ છે?
લાગે છે.
అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా. రామబంటువై వెలిగిన దేవా, కొమ్మ చెరువులో వెలసిన దేవా, విజయ మార్గమున కెరటం నీవా. అంజని పుత్ర పవన సుత నామ శంకర సువన కేసరి నందన రామదూత తులిత బలధామ మహావీర విక్రమ హనుమా.